Gandhinagar મહાનગરપાલિકા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી ટાઇફોઇડના શંકાસ્પદ કેસોમાં ઉછાળો જોવા મળતા આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું છે. આ અંગે મનપા આરોગ્ય તંત્રના સત્તાવાર સૂત્રોએ જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં કુલ 67 શંકાસ્પદ કેસો નોંધાયા છે. ખાસ કરીને સેક્ટર 24, 26, 28 અને આદિવાડા વિસ્તારોમાં રોગચાળો ફેલાતા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સર્વેલન્સ અને ક્લોરિનેશનની કામગીરી હાથ ધરાઈ છે. ત્યારે અત્યાર સુધીમાં છૂટાછવાયા 67 શંકાસ્પદ કેસ સામે આવતા સુપર ક્લોરિનેશનની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાંથી 42 દર્દીઓને ગાંધીનગર સિવિલ હોસ્પિટલ અને સેક્ટર 24 તથા 29ના અર્બન હેલ્થ સેન્ટર ખાતે સારવાર આપવામાં આવી હતી. આ રોગચાળાની પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે female health worker, multipurpose health worker અને આશા બહેનો સહિત 80થી વધુ સ્ટાફની 40 ટીમો મેદાનમાં ઉતારવામાં આવી છે. વધુમાં સૂત્રોએ ઉમેર્યું હતું કે આરોગ્ય ટીમો દ્વારા અત્યાર સુધીમાં 38,000થી વધુની વસ્તીને આવરી લેતા 10,000 ઘરોમાં તપાસ કરવામાં આવી રહી છે. રોગચાળાને અટકાવવા માટે 20,000 ક્લોરીન ટેબ્લેટ, 5,000 ORS પેકેટની અને 10,000 જનજાગૃતિ પત્રિકાઓ વહેંચવામાં આવી છે.
ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં ટાઇફોઇડના શંકાસ્પદ કેસો મળી આવેલ છે. આ કેસો મુખ્યત્વે સેક્ટર 24, સેક્ટર 28, સેક્ટર 27 અને સેક્ટર 26 તેમજ આદિવાડા વિસ્તારમાં મળી આવેલ છે. સેક્ટર 24 વિસ્તારમાં ઇન્દિરાનગરમાં સૌથી વધુ કેસો મળી આવેલ છે. આ કેસો બાબતે માહિતી મળતા સેક્ટર 24ના અર્બન હેલ્થ સેન્ટર તેમજ સેક્ટર 29ના અર્બન હેલ્થ સેન્ટર દ્વારા તાત્કાલિક ટીમો બનાવી અને સઘન કામગીરી કાર્યવાહી કરવામાં આવેલ છે. સદર કામગીરીમાં 40થી વધુ ટીમો દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, કામગીરી કરવામાં આવે છે. આ કામગીરીમાં મુખ્યત્વે હાઉસ ટુ હાઉસ સર્વે કરી અને જે ઘરોમાં શંકાસ્પદ કેસ મળે તે કેસોમાં ક્લોરીન ટેબ્લેટનું વિતરણ, ORSનું વિતરણ તેમજ જરૂર જણાય તો તેમને આઈસી પણ કરવામાં આવે છે. તો દરેક ઘરમાં એ સમજાવવામાં આવી રહ્યું છે કે પાણી ઉકાળીને પીવું, બહારનો ખોરાક ના ખાવો તેમજ શંકાસ્પદ લક્ષણો જેવા કે તાવ આવે, પેટમાં દુખે, ઉલટી થાય તો નજીકના દવાખાનાનો સંપર્ક કરવાનો રહેશે. મારી તમામને અપીલ છે કે આપને કોઈ પણ લક્ષણો જણાય તો તેઓ નજીકના અર્બન હેલ્થ સેન્ટર અથવા સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈ અને સારવાર ચાલુ કરાવે.